દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતાવાળી પેનલે એક દેશ એક ચૂંટણીને લઈ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનો રિપોર્ટ સોંપ્યો છે. 18,626 પેજના આ રિપોર્ટમાં ઘણી મહત્વપૂર્ણ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ રાષ્ટ્રપતિ ભવનમાં દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. એ દરમિયાન સમિતિએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને વન નેશન વન ઇલેક્શન ઉપર પોતાનો રિપોર્ટ સોંપ્યો હતો. આ રિપોર્ટ 18,626 પાનાનો છે. તેઓ છેલ્લા 191 દિવસમાં હિતધારકો, નિષ્ણાંતો અને સંશોધન કાર્ય સાથે વ્યાપક પરામર્શનું પરિણામ છે. દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતાવાળી પેનલે એક દેશ એક ચૂંટણીને લઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનો રિપોર્ટ સોંપ્યો છે. 18,626 પેજના આ રિપોર્ટમાં ઘણી મહત્વપૂર્ણ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ સમિતિની રચના ગયા વર્ષે 2જી સપ્ટેમ્બરે કરવામાં આવી હતી. તેની રચના થઈ ત્યારથી આ સમિતિએ હિતધારકો અને નિષ્ણાંતો સાથે વ્યાપક પરામર્શ કર્યા પછી જ આજે આ અહેવાલ સુપરત કર્યો છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં બનેલી સમિતિને લોકસભા, રાજ્ય વિધાનસભાઓ, નગરપાલિકાઓ અને પંચાયતોની ચૂંટણીઓ એક સાથે કરાવવાના મુદ્દા પર શક્ય તેટલી વહેલી તકે વિચારણા અને ભલામણો કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું.